કચ્છ માંડવીના મેરાઉવાડી વિસ્તારમાં નંબર ત્રણ પંચાયતી પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
એટલે મારું નામ પટેલ વિરલકુમાર ભાઈલાલભાઈ છે. હું અહીંયા એટલે મારી શાળા શ્રી મેરાઉ વાડી વિસ્તાર પ્રાથમિક શાળા નંબર ત્રણમાં છેલ્લા આઠ વર્ષથી હું અહીંયા નોકરી કરું છું અને મારી સાથે જે જે શિક્ષિકાબેન છે એટલે પટેલ રોશનીબેન, જે છેલ્લા બે વર્ષથી મારી સાથે છે. અને એટલે અમે અહીંયા જે બાળકો ભણવા આવે છે એ બાળકો અમારા જ છે એવું સમજીને અમે આ એક શાળાને અમે એક ઘર તરીકે રાખ્યું છે અને ઘરમાં બાળકને જેટલી મુશ્કેલી પડતી હોય એને એને નિવારવાનો. એટલે મારી શાળામાં કુલ તેત્રીસ વિદ્યાર્થીઓ છે, એમાં ઓગણીસ છોકરીઓ છે અને ચૌદ છોકરાઓ છે. અહીંયા એટલે અહીંયા છોકરીઓની સંખ્યા વધુ છે અમારે. એટલે એટલે મોદીજીનો એટલે આપણા વડાપ્રધાન જે મોદીજીએ જે સૂત્ર આપ્યું છે કે બેટી પઢાઓ અને આગળ વધાવો, એમ અમે પણ એમ માનીએ છીએ કે બેટીને આગળ વધારો,
સાહેબ, મેં જોયું આજે આ શાળામાં નવું બિલ્ડિંગ બની રહ્યું છે, પછી અહીંયા જોડાયેલું છે અને સમાજને છે તે આગળ વધવામાં આગળ હોય છે. તો કોઈ પણ જ્યારે પુરુષ આગળ વધતો હોય ત્યારે સ્ત્રીનો અગત્યનો રોલ હોય છે. તો એમના મિસિસ આપણી સાથે છે, એમની સાથે પણ આપણે મુલાકાત કરશું. બેન, શું કહેશો? આજે ખરેખર ગૌરવ કહેવાય, આ નાના એવા વાડી વિસ્તારની અંદર આપણે જોયું કે આ આ મોટું એક શિક્ષણનું ધામ મંદિર.
છોકરીને ભણાવો. હવે પુરુષ અને સ્ત્રી વચ્ચે કોઈ ભેદ રહ્યો નથી. સાથે ને સાથે એમ કહું, દીકરી જેટલી આગળ વધશે તો બે ઘર તારકશે, એક એક છે પોતાનું અને એક જ્યાં જ્યાં પોતે લગ્ન કરીને જાય છે એ પારકું ઘર.
સાહેબ, આ શાળા આપણે જોઈએ છીએ કે પ્રાઇવેટ શાળાઓને પણ ટક્કર મારે એવી શાળા છે. તો આપણે કાંઈ સરકાર આગળ ખૂટતી કડી હોય એ વિશે પણ જણાવશો? અને આપને આ સાગર આ જે શાળા છે આગળ વધી રહી છે અભ્યાસમાં, આ વાડી વિસ્તારની અંદર આજે જે આપણી આ શાળા છે આ એ એમાં આજે ઘણા બધા બાળકો ભણીને આગળ વધી રહ્યા છે, ત્યારે આપ શું કહેશો?
પહેલાં તો મા ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે છવ્વીસમી જાન્યુઆરી પંચોતેરમો પ્રજાસત્તાક દિવસના જો અમારી નાની એવી સ્કૂલમાં એ આવી શકતી હોય તો દરેક કાર્યમાં એ આગળ હોય અને નાના મોટા પ્રશ્નનો સોલ્વ લાવી શકતી હોય તો હું એનો.
આ શાળામાં ભણી ગયા છો, તમને કેવું અહીંયા શિક્ષણ મળ્યું છે?
અમને અહીંયા બહુ સરસ શિક્ષણ મળ્યું છે અને અમે આ શાળા છોડી અને ઘણો ટાઈમ થયો, પણ આ શાળા છોડી અને પાછળ પણ અમે આ સ્કૂલમાં પ્રોગ્રામ માટે અને પ્રવૃત્તિ માટે આવીએ છીએ અને છવ્વીસમી જાન્યુઆરીના પણ પ્રોગ્રામ કરીએ છીએ અને બહુ મજા આવે છે અમને.
અને જે સાહેબ છે વિરલ સાહેબ, એ અને એમના જે ધર્મપત્ની છે, અહીંયા તમને ભણી ગયા છો તો કેવો અનુભવ રહ્યો એમની સાથે?
E S C E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.
વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રવૃત્તિ સાથે રાષ્ટ્ર સેવાનું ઘડતર થાય તે માટે શાળાના આચાર્ય વિરલભાઈ પટેલ તેમજ તેમના ધર્મપત્ની શિક્ષિકા રોશનીબેન મહેશભાઈ પટેલ અગ્રેસર રહ્યા હતા. મૂળ મહેસાણાના શિક્ષક દંપતી કચ્છના છેવાડાના ગામમાં બાળકોને ઉચ્ચ શિક્ષણ આપીને પ્રેરણારૂપ બની રહ્યા છે. શિક્ષક ક્યારે સાધારણ હોતો નથી એ ઉક્તિને ખરા અર્થમાં સાર્થક કરતું મેરાઉવાડી વિસ્તારના પંચાયતી પ્રાથમિક શાળા નંબર ત્રણનું શિક્ષક દંપતી.
નમસ્કાર મિત્રો, maa_ashapura_news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે છવ્વીસમી જાન્યુઆરી એટલે આપણો રાષ્ટ્રીય પર્વ. મિત્રો, આજે માંડવી તાલુકા કક્ષાનો રાષ્ટ્રીય પર્વ બાગ ગામે યોજાયો અને હું માંડવી તાલુકાની વાત કરું તો આ રાષ્ટ્રીય પર્વ આપણો હર્ષોલ્લાસથી ઉજવવામાં આવ્યો. ઘણી બધી શાળાઓમાં આપણે જોયું કે નાના બાળકોમાં આ રાષ્ટ્રીય પર્વને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો. મિત્રો, નાના એવા માંડવી તાલુકાના મેરાઉ ગામે પણ રાષ્ટ્રીય પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. મેરાઉ પંચાયતી પ્રાથમિક શાળાની હું વાત કરું તો આજે આપણે જોતા હોઈએ છીએ ઘણી બધી પ્રાઇવેટ શાળાઓ જે હોય છે એમાં ડિજિટલ ક્લાસરૂમ હોય, અનેક એવી બાળકો માટેની સુવિધાઓ હોય, પણ સરકારી શાળા આજે એક મારા નજરમાં આવી છે અને એ શાળાની આજે આપણે મુલાકાતે છીએ. તો નાના બાળકો ભણી ગણી આગળ વધે એ માટે શિક્ષકનો પ્રથમ પ્રયત્ન હોય છે. તો આપણે કહીએ ને, એક શિક્ષક સો માતાની ગરજ સારે છે અને રાષ્ટ્રના નિર્માણમાં શિક્ષકનો મોટો સિંહ ફાળો રહેલો હોય છે. તો મિત્રો, ઘણા એવા શિક્ષકો છે કે શાળાને પોતાનો ઘર, મંદિર એ માનતા હોય છે. એવા શિક્ષક એક આજે આપણી સાથે છે, એમની સાથે આપણે મુલાકાત કરશું. એ શિક્ષક છે વિરલભાઈ પટેલ, એમની સાથે આજે મુલાકાત કરશું. અહીંયા અહીં જે છેવાડાના મેરાઉ ગામની અંદર વાડી વિસ્તારમાં આજે આશાપુરા ન્યૂઝ ચેનલની અમારી ટીમે મુલાકાત લીધી ત્યારે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કેવી રીતે કરવામાં આવી એ વિશે આપણે જાણીએ. એ પહેલાં આ શાળા આજે જોઈને ખરેખર આપણે ગૌરવ થાય. ઘણા વર્ષો પહેલાં જ્યારે વૃક્ષોનું રોપણ કરીએ પછી પાછળ આપણે જોતા હોઈએ છીએ કે એ વૃક્ષ કાં કરમાઈ જાય અને કાં ઘણી જગ્યાએ ઉગતા હોય છે. પણ અહીંયા આપણે જોયું કે વૃક્ષારોપણનું આયોજન થાય પછી અહીંયા આ વૃક્ષો પણ આપણે લીલાછમ જોવા મળ્યા. લીમડાના ઝાડ છે, અહીંયા બગીચો છે જોવા મળ્યો. તો આપણે આ શિક્ષક પાસેથી આજે ઘણા બધા શિક્ષકોને પ્રેરણા મળશે એવું વિરલ સાહેબ કાર્ય કરી રહ્યા છે. તો સૌપ્રથમ સાહેબ, આશાપુરા ન્યૂઝમાં આપનું આજે હાર્દિક સ્વાગત છે. આજે આપણો રાષ્ટ્રીય પર્વ છે અને અમે ઘણી બધી આજે શાળાઓની મુલાકાત કરી, તો આ આપણી શાળાની વિશેષતા શું છે, ક્યાં આવેલી છે અને સૌપ્રથમ આપનો પરિચય પણ આપશો. આપણા દર્શક મિત્રો આપણા ગુજરાતની અંદર આશાપુરા ચેનલ ઉપર બધા આજે જોતા હશે તો બધાને પ્રેરણા મળે, શિક્ષક કેવો હોવો જોઈએ, વિદ્યાર્થી કેવા હોવા જોઈએ, પછી એસએમસી ઉપર પણ ઘણો બધો આધાર રહેલો હોય છે, તો એ વિશે પણ આપ જણાવશો.
એટલે મારું નામ પટેલ વિરલકુમાર ભાઈલાલભાઈ છે. હું અહીંયા એટલે મારી શાળા શ્રી મેરાઉ વાડી વિસ્તાર પ્રાથમિક શાળા નંબર ત્રણમાં છેલ્લા આઠ વર્ષથી હું અહીંયા નોકરી કરું છું અને મારી સાથે જે જે શિક્ષિકાબેન છે એટલે પટેલ રોશનીબેન, જે છેલ્લા બે વર્ષથી મારી સાથે છે. અને એટલે અમે અહીંયા જે બાળકો ભણવા આવે છે એ બાળકો અમારા જ છે એવું સમજીને અમે આ એક શાળાને અમે એક ઘર તરીકે રાખ્યું છે અને ઘરમાં બાળકને જેટલી મુશ્કેલી પડતી હોય એને એને નિવારવાનો આપણે ટોટલ પ્રયાસ અમે કરીએ છીએ. અને મારી સાથે સાથે જે મારી એસએમસી સમિતિ છે એમાં અધ્યક્ષ સાહેબ શ્રી એટલે એટલે હાલાઈ કાનજીભાઈ, તેમજ એટલે બહેનો પણ એટલી સક્રિય છે અહીંયા મારે, અને ખૂબ જ એટલે આખું રમણીય સર બનાવી દીધું છે અમારી શાળાને. અને બાળકો એટલે અહીંયા લગભગ શિક્ષણ ક્ષેત્રે તમે જોવા તો ચોરાસી ટકા એટલે અમારી શાળાનું શિક્ષણ છે અત્યારે હાલમાં. એટલે મારી શાળામાં કુલ તેત્રીસ વિદ્યાર્થીઓ છે, એમાં ઓગણીસ છોકરીઓ છે અને ચૌદ છોકરાઓ છે.
અહીંયા એટલે અહીંયા છોકરીઓની સંખ્યા વધુ છે અમારે. એટલે એટલે મોદીજીનો, એટલે આપણા વડાપ્રધાન જે મોદીજીએ જે સૂત્ર આપ્યું છે કે બેટી પઢાઓ અને આગળ વધાવો, એમ અમે પણ એમ માનીએ છીએ કે બેટીને આગળ વધારો.
સાહેબ, મેં જોયું આજે આ શાળામાં નવું બિલ્ડિંગ બની રહ્યું છે, પછી અહીંયા છે તે બધી કોમ્પ્યુટરની વ્યવસ્થા છે, પછી બાળકો માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે આપ દ્વારા, ખરેખર આ એક પ્રેરણારૂપ છે. શિક્ષક ક્યારે સાધારણ નથી હોતો, એ ઉક્તિને આપે સાર્થક કરી છે, ત્યારે શિક્ષક મિત્રોને શું સંદેશો આપશો?
હું હું શિક્ષણ મિત્ર એટલે સંદેશો આપું છું કે દરેક બાળક જો બહારનો હોય કે આપણે વાડીમાં હોય કે ગામનો હોય, કોઈ શિક્ષણથી વંચિત ન રહેવો જોઈએ અને આપણા એટલા અથિક પ્રયત્ન હોવા જોઈએ કે એને વાંચતા, લખતા, ગણતા એને આવડવું જોઈએ, એટલે આવડવું જોઈએ અને એ સારી કક્ષાએ પહોંચે એવા આપણા અથિક પ્રયત્નો કરવા જોઈએ.
મિત્રો, આપણા કચ્છમાં એવું કહેવામાં આવતું હોય છે કે બહારના શિક્ષકો કચ્છમાં ભણાવતા નથી, એ ખોટી વાત છે. શિક્ષકો કોઈ પણ ગમે ત્યાંના હોય એ નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિકતાથી બાળકો પ્રત્યે શિક્ષણમાં સારો અભિગમ ધરાવતા હોય છે. એ ઉક્તિને આજે વિરલ સાહેબે સાર્થક કર્યું છે. સાહેબ, આપનો વતન અને આપ કેવી રીતે શિક્ષક બન્યા, સંઘર્ષ કરીને આજે શિક્ષક બનવું, આ આ શિક્ષકનો હોદ્દો છે તે બધાને નથી મળતો. જે સિદ્ધાંત એના બાળપણથી જો હોય તો એ આ આ હોદ્દો મેળવી શકતા હોય છે. તો આપ એ વિશે શું કહેશો?
એટલે મારું વતન છે મહેસાણા. મેં બાર સાયન્સમાં ઇઠ્યોતેર ટકા એટલે સાથે ઉત્તીર્ણ થયેલો છું. મારું ધ્યેય હતું ડૉક્ટર બનવાનું, પણ ડૉક્ટર બનવા માટે પણ મારે અથિક પ્રયત્નો કરવા પડ્યા હતા. પરંતુ પછી મને યાદ આવ્યું કે એટલે મારા મધર પણ ટીચર છે અને સાથે મને મારે હવે શિક્ષક જ બનવું છે. બસ બાળકોનો અથિક પ્રેમ મને આ તરફ ખીચી લાવ્યો અને હું લે સજા કે શિક્ષક બની ગયો. પછી.
જોડાયેલું છે અને સમાજને છે તે આગળ વધવામાં આગળ હોય છે. તો કોઈ પણ જ્યારે પુરુષ આગળ વધતો હોય ત્યારે સ્ત્રીનો અગત્યનો રોલ હોય છે. તો એમના મિસિસ આપણી સાથે છે, એમની સાથે પણ આપણે મુલાકાત કરશું. બેન, શું કહેશો? આજે ખરેખર ગૌરવ કહેવાય, આ નાના એવા વાડી વિસ્તારની અંદર આપણે જોયું કે આ આ મોટું એક શિક્ષણનું ધામ મંદિર, એ એની અંદર આપ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડતર કરી રહ્યા છો, ત્યારે આજે શું કહેશો?
આજે તો બસ આમ મને બહુ જ આનંદ થાય છે કે હું અહીંયા બે વર્ષથી નોકરી કરું છું અને અહીંયા જે આજુબાજુ આપણે વાડી વિસ્તારના વાલીઓનો એટલો સપોર્ટ છે ને, તો ઘર જેવું યાદ આવતું જ નથી. એવું લાગતું જ નથી કે અમે દૂરથી અહીંયા નોકરી કરવા આવ્યા છીએ એમ. અહીંયા બહુ જ ફાવે છે અમને. અને બીજું બાળકો એટલા બધા ડાયા છે અમારા, તો એમ એ પોતાના જ બાળકોની જેમ જ અમે રાખીએ છીએ એમને. અને એમને પણ પાંચ વાગ્યે રજા પડે ને તો એમને પણ ઘરે જવું ગમતું નથી. એટલો પ્રેમ અમારે એકબીજા પ્રત્યે છે બાળક અને શિક્ષકનો.
સાહેબ, આજે રાષ્ટ્રીય પર્વ છવ્વીસમી જાન્યુઆરી, એ પર્વની કેવી રીતે આજે ઉજવણી કરવામાં આવી એ વિશે જણાવશો?
આજે લગભગ આ પ્રવૃત્તિ કરતા વેળા છેલ્લા દોઢ મહિનાથી, એટલે બાળકોને એટલો અનેરો ઉત્સવ છે એટલે હતો કે છેલ્લા દોઢ મહિનાથી પ્રેક્ટિસ ચાલુ હતી. અને તમને એ પણ કહી દઉં કે મારી શાળામાં અમારા વાલીઓના સહયોગથી અમે ડાન્સર બોલાવીને બાળકોને શીખવાડીએ છીએ સાહેબ.
સરસ કહેવાય. ને સાહેબ, આપણે આજે જોઈએ છીએ કે વડાપ્રધાનનું પણ સૂત્ર છે કે બેટી પઢાઓ બેટી બચાવો, તો એ સૂત્રને આપ સાર્થક કરી રહ્યા છો. બધા વાલીઓનો સપોર્ટ મળી રહ્યો છે. તો આ વિસ્તારની અંદર દીકરીઓ ભણવામાં આગળ છે, પણ હજી આપણે વધુ આપણા દીકરીઓ વધુ આમાં અભ્યાસમાં જોડાય એ માટે આપનો શું?
છોકરીને ભણાવો. હવે પુરુષ અને સ્ત્રી વચ્ચે કોઈ ભેદ રહ્યો નથી. સાથે સાથે એમ કહું, દીકરી જેટલી આગળ વધશે તો બે ઘર તારકશે, એક એક છે પોતાનું અને એક જ્યાં જ્યાં પોતે લગ્ન કરીને જાય છે એ પારકું ઘર.
સાહેબ, આ શાળા આપણે જોઈએ છીએ કે પ્રાઇવેટ શાળાઓને પણ ટક્કર મારે એવી શાળા છે, તો આપણે કાંઈ સરકાર આગળ ખૂટતી કડી હોય એ વિશે પણ જણાવશો? અને આપને આ સાગર આ જે શાળા છે આગળ વધી રહી છે અભ્યાસમાં, તો એનામાં કોનો કોનો આપને સહયોગ મળતો હોય છે એ વિશે?
આ સાગર જે આ શાળા બનાવવામાં એક તો અમારા વાડી વિસ્તારના તમામ રહીશો અને ભાઈ ગ્રામજનો, એટલે આપણે તેમજ ગામના સરપંચનો પણ અમારા સાથે એટલે ખૂબ જ સહયોગ રહ્યો છે. અને સાથે સાથે જોવાનું જોઈએ કે આ શાળામાં કંઈ પણ વસ્તુ જોઈતી હોય તો મારે ખાલી ખાલી અવાજ જ કરવાનો હોય છે. અને ભાઈ તેમજ અમારા અધ્યક્ષ સાહેબશ્રી, પછી ગામની બહેનો અને એટલે વાડી વિસ્તારની ના ભાઈ રહીશો બધા એ સાથે મળીને આ શાળાને કેવી રીતે આગળ વધારવી એમાં ભાઈ સંપૂર્ણ સહયોગ આપે છે અમારે અહીંયા. અને ખૂટતી કડીમાં જોઈએ તો બસ હવે એક જ ખૂટતી કડી છે, જે અમારું જૂનામાં જૂનું સંડાસ બાથરૂમ છે એને અમે ખાલી નવું કરાવવાનું છે બસ. એટલે અમે એટલી આજીજી કરીએ છીએ સરકારને કે આ આ વહેલી તકે બની જાય તો ખૂબ જ સરસ છે.
સરસ. તો સરકાર આ વિશે હંમેશા વિચારતી જ હોય છે અને આપણા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ એ પણ એક્ટિવ છે, તો એ આ ઇન્ટરવ્યૂ જોશે તો એમને પણ થશે ના આવી સરસ મજાની શાળા છે, તો આપણે આ ખૂટતી કરી કડી જે છે એ પૂર્ણ કરીએ. તો હવે આપણે પટેલ આગેવાનોને મળીએ, અહીંયાના એસએમસીના અધ્યક્ષ, એમની સાથે મુલાકાત કરીએ.
એટલે અધ્યક્ષ.
પટેલ, આ વાડી વિસ્તારની અંદર આજે જે આપણી આ શાળા છે આ એમાં આજે ઘણા બધા બાળકો ભણીને આગળ વધી રહ્યા છે, ત્યારે આપ શું કહેશો?
પહેલાં તો મા ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે છવ્વીસમી જાન્યુઆરી પંચોતેરમો પ્રજાસત્તાક દિવસના જો અમારી નાની એવી સ્કૂલમાં એ આવી શકતી હોય તો દરેક કાર્યમાં એ આગળ હોય અને નાના મોટા પ્રશ્નનો સોલ્વ લાવી શકતી હોય તો હું એનો ખૂબ ખૂબ આભારી છું. અને શિક્ષક શિક્ષક એ એવી વસ્તુ છે કે જે પાયાથી કરી અને જે વિદ્યાર્થી કોઈ હોય, નાનો કે મોટો, છેક ઉપરલી કક્ષા સુધી જઈ શકે તેના માટે એનો પાયાનો મૂળ પાયો કહીએ તો શિક્ષક છે.
આજે આપણે જોઈએ છીએ વિરલ સાહેબ અને એમના ધર્મપત્ની બંને શિક્ષક છે અને બંને હું જોતો હું છું બાળકો ભણવામાં આગળ વધે એ માટે સતત ચિંતિત હોય છે. સવારના વહેલા આવી જાય, રાતના સાત આઠ વાગ્યા સુધી પણ અહીંયા કાર્ય કરતા હોય છે. તો આ એક સાચા શિક્ષક, કર્મનિષ્ઠ શિક્ષકની હરોળમાં આવતા હોય છે, તો એ બીજા શિક્ષકો પણ આમાં પ્રેરણા લઈ શકે છે એવું કાર્ય સાર સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે. તો એ વિશે શું કહીશું?
હું દરેક શિક્ષકને એમ જ કહું કે શિક્ષક જ્યારે જાગૃત થશે અને શિક્ષક પોતે એમ માનશે કે ના, આપણે વિદ્યાર્થી માટે કાંઈ કરી છૂટવું છે, તો એ શાળા પણ ઉપર આવશે અને શિક્ષક પણ એ શિક્ષકમાંથી બીજા શિક્ષક લેશે પ્રેરણા, તો બીજા શિક્ષકને એમ થશે કે આ શિક્ષક આટલું કરી શકતા હોય તો આપણે કેમ ન કરી શકીએ? આપણું પણ નામ ઊંચું આવે શિક્ષકનું. વિદ્યાર્થીઓ ભણીને આગળ નીકળશે તો શિક્ષકનું નામ રોશન થશે, શાળાનું નામ રોશન થશે, ગામનું નામ રોશન થશે. શિક્ષક, દરેક શિક્ષકને જરૂરી છે આ કરવું કે ટાઈમસર આવવું, ટાઈમસર જવું.
તો અહીંયા આપણી સાથે બહેનો પણ છે. બેન આવો, બે શબ્દ આપના પણ લઈ લઈએ. હા બેન, શું કહેશો, આજે શાળાના બાળકો ભણી ગણીને આગળ વધે એ માટેની જે પ્રયાસો કરી રહ્યા છે અને આપનો પણ સહયોગ મળતો હોય છે, ત્યારે ટૂંકમાં બે શબ્દો આપના.
છોકરાઓને શિક્ષણ બહુ સારું મળે છે. બધી પ્રવૃત્તિ એ બહુ સરસ કરાવે છે ને બધી રીતે બધું બરાબર જ છે.
એ ગામની દીકરીઓ પણ છે, એ ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ છે, એ આપણી સાથે જોડાશે. દીકરીઓ આજે ભણી ગણી અને આપણે આપણા દેશમાં જોઈએ છીએ ઊંચા હોદ્દા ઉપર હોય છે, તો આપ શું કહેશો, આજે આ શાળામાં ભણી ગયા છો, તમને કેવું અહીંયા શિક્ષણ મળ્યું છે?
અમને અહીંયા બહુ સરસ શિક્ષણ મળ્યું છે અને અમે આ શાળા છોડી એને ઘણો ટાઈમ થયો, પણ આ શાળા છોડી અને પાછળ પણ અમે આ સ્કૂલમાં પ્રોગ્રામ માટે અને પ્રવૃત્તિ માટે આવીએ છીએ અને છવ્વીસમી જાન્યુઆરીના પણ પ્રોગ્રામ કરીએ છીએ અને બહુ મજા આવે છે અમને.
અને જે સાહેબ છે વિરલ સાહેબ, એ અને એમના જે ધર્મપત્ની છે, અહીંયા તમને ભણી ગયા છો તો કેવો અનુભવ રહ્યો એમની સાથે?
એમની સાથે તો અમને માતાનો માતા અને પિતાનો અનુભવ રહ્યો છે. અહીંયાથી જાય અને પ્રોગ્રામ કરીને પૂરો થાય ને એટલે મન જ ન થાય જવાનું, એમ જ થાય અહીંયા જ રહીએ. પૂરું થયું એટલે એમ થાય હવે તો કંઈક થાય છે.
તો મિત્રો, જ્યારે કોઈ શિક્ષક બાળકોને જ્યારે પોતાના સંતાન માનશે ત્યારે જ શિક્ષણ સાર્થક કહેવાશે. તો અહીંયાના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીની છે એમનું કહેવું છે કે અમે જ્યારે ભણીએ અહીંયા ત્યારે એમ લાગે કે અમે અમારા માતા પિતા પાસે હોઈએ એવો અહેસાસ થાય છે. તો આ એક કર્તવ્યનિષ્ઠ શિક્ષક આવું કરી શકે કે જ્યારે બાળકને પોતાના સમજે સંતાન, ત્યારે જ શિક્ષણ છે તે આગળ આવતું હોય છે. તો હવે આપણે અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ ત્યારે સાહેબની અંતિમ દોર તરફ મુલાકાત કરીએ. સાહેબ, આજે ઇન્ટરવ્યૂ દેશ વિદેશમાં, પછી આપણા ઘણા શિક્ષક મિત્રો પણ જોતા હશે, તો એમને અંતિમ આપણો સંદેશો શું આપશો?
સંદેશો એ જ છે કે દરેક બે શાળામાં આપણે કર્તવ્ય એટલે કર્તવ્યનિષ્ઠ બનીએ આપણે અને અને બાળકોને સૌથી વધારે વધારે આગળ વધારો, બસ એ જ મારું લક્ષ્ય છે કે શિક્ષણમાં આગળ વધો.
તો મિત્રો, આ ઇન્ટરવ્યૂને આપ જોતા હો તો ચોક્કસ લાઇક, કોમેન્ટ અને શેર પણ કરજો. અને આપના નજરમાં માંડવી અને મુન્દ્રા વિસ્તારની અંદર આવા જો શિક્ષકો બેના હોય, અહીંયા આવા શિક્ષક દંપતી હોય કે બાળકોના સર્વાંગી વિકાસ માટે પોતે આગળ આવતા હોય એવો કોઈ આપને નજરમાં હોય આપના ગામની અંદર કે આપ આપ શિક્ષક મિત્રો પણ આવું જો સારું કાર્ય કરતા હો, શિક્ષણમાં બાળકો આગળ આવે એ માટેનું, તો ચોક્કસ અમારી ટીમને જાણ કરશો. અમારી ટીમ આપની મુલાકાત લેશે અને આ એક પ્રેરણા મળે એવું કાર્ય કરી રહ્યા છે. મને ખ્યાલ હતો કે સાહેબની કામગીરી સારી છે, પણ આજે જોગાનું જોગ મેં ઓચિંતાની આપણે કહીએ ને રેડ પાડી, આજે અહીંયા મુલાકાત કરી અને મને એમ ઘણા સમયથી હતું કે આ શાળાની જે શિક્ષકો આવા સારા હોય અને કામગીરી સારી કરતા હોય તો એની આપણે કદર કરવી જોઈએ ને એને ઉજાગર પણ કરવું જોઈએ. શિક્ષકોને પ્રેરણા મળે, વિદ્યાર્થીઓને પણ ખબર પડે કેવા શિક્ષકો હોવા જોઈએ. અને આ ઇન્ટરવ્યૂને આપ ચોક્કસ આપને લાઈક, કોમેન્ટ અને શેર પણ કરજો. એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, maa_ashapura_news channel, Merau, Mandvi, Kutch.